આ હું બેન, તું તો આખી કોથરી ખાઈ ગઈ.
હવે આમાંય તારી જેમ અવાજ છે. હે બેન, હું તને શું કહું કે તું બહુ મોટો માણા બની જાય એ તો ઇન્ટરવ્યુ લેવા વાળાની તારી પાછળ લાઈન લાગશે હો. તો તને ઇન્ટરવ્યુ દેતા આવડે હે?
ના ના.
લ્યો બોલો.
તો બેન બેન અત્યારે આપણે હાવ નવરા જ છે, કઈ કામ નથી, તો હાલને આપણે બે બેનું ઇન્ટરવ્યુ કેમ દેવાય એ શીખી લઈએ.
Yes.
હા તો હાલ હું તને પ્રશ્ન પૂછું ને તારે એના જવાબ આપવાના.
હા હાલ હાલ.
તો સૌથી પહેલા તમે એ જણાવો કે તમે પબ્લિકને શું કહેવા માંગો છો?
મને હેને વાતો કરવી તા બહુ જ ની ગમે ને માણસને સમજાવાય બહુ ગમે. મારે તો પબ્લિક ને ઘણું બધું કહેવાનું છે.
ટૂંકમાં જવાબ આપવાનો છે, નકર પબ્લિક ભાગી જાહે, એટલે ટૂંકમાં, બરાબર?
હા હા, એ તો મને બધી ખબર પડે, તું પ્રશ્ન પૂછ ને.
તો જણાવો તમારો અભ્યાસ કેટલો છે?
હું હાથમાં ધોરણમાં હેને નપાસ થઈ ને એટલે મારા પપ્પાએ મને નિશાળમાંથી ઉઠાડી લીધી, એટલે હાથ અભ્યાસ.
બરાબર બરાબર. તો તમને જીવનમાં આગળ વધવાનો વિચાર કઈ રીતના આવ્યો?
મને જીવનમાં આગળ વધવાનો વિચાર આવ્યો જ નથી, પણ આ તો મને બીજા કીધે રાખે કે તું કામ કર, આગળ વધ, બાકી આ મારો વિચાર નથી.
હા હા, તો હવે હું તમને બીજો પ્રશ્ન પૂછું છું કે તમને શોખ શું છે જીવનમાં?
મને જીવનમાં એક જ શોખ છે, બીજાની ખટપટ કરવાનો અને આખા ગામની પંચાયત કરવાનો શોખ છે. એ મારો પ્રિયમાં પ્રિય શોખ.
ખૂબ સરસ રીતે જવાબ આપી રહ્યા છો, આમને આમ જવાબ આપતા રહ્યો. તો હવે તમે મને એ જણાવો કે તમને જમવામાં શું વધારે પસંદ છે?
ટાઢી ખીચડીમાં તેલ નાખી એની સાથે ડુંગળી ખાવામાં મને અનહદ આનંદ આવે.
અરે વાહ! તો હવે હું તમને એ પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમને કઈ એવી જગ્યા છે જે તમારે ફરવા જવાનું સપનું છે?
અમદાવાદના કાંકરિયા તળાવમાં ફરવા જવાનું મારા જીવનનું મોટામાં મોટું સપનું હે.
વાહ વાહ. તો હવે તમે એ જણાવો કે તમે હાલમાં અત્યારે કરો છો શું?
અત્યારે હાલમાં તો હું બીજાના મગજ ફેરવું.
તો હવે હું તમને છેલ્લો, અંતિમ અને મહત્વનો પ્રશ્ન પૂછવા માંગુ છું, તો શું તમે એના માટે તૈયાર છો?
હા હા હા.
તો તમે જીવનમાં આગળ વધીને શું કરશો?
જીવનમાં કરવા તો ઘણું માંગુ છું, પણ કઈ થાતું નથી, એટલે આ ખાટલે બેઠી હું.
અરે વાહ બેન, તું તો હોશિયાર કે હું તે તો ઘાયે ઘા બધાય જવાબ આપ્યા હો, કેવું પડે બાકી ડાયરેક્ટ.
તો પછી બરાબર ને બેન?
આવો બરોબર.
ભૂમિબેન, જાઓ જલ્દી, કેમ કોઈનો ફોન નથી ઉપાડતા?
એક તો આ કોઈને હક ના દે.
હે?
એમ કહું કે કોણ ફોન કરે હે ને હું કામ હે?
અરે તમારા પપ્પાનો ફોન આવ્યો તો તમે ફોન નથી ઉપાડતા ઉપાડતા નથી, મારામાં ફોન આવ્યો તો તમારે વાડીએ ભૂકો હારવાનો હે, જાઓ જલ્દી.
આ તો એક આવા સમાચાર લઈને આવતા હોય.
હવે તમે જલ્દી જાઓ, તમારા પપ્પા ફૂલ ગરમ હતા.
હાલ હાલ, તારા આવા નવા હોય કાઈ ને ઇન્ટરવ્યુ લેવા બેહી ગઈ.
ઈ કઈ મારો વાંક નથી હો, તને મજા આવતી હતી.
Aha.
હવે તમે બે બેનું હે ને ઇન્ટરિયાને મૂકો અને ખેતીના કામે લાગી જાઓ.
હાલ હવે.
હાલ.
ખીચા હે નકર.
ઇન્ટરવ્યુ લેવા બેહી કોઈ.